સારવાર દરમિયાન તેમનું નિધન થયું છે. ન્યૂઝ ડિબેટમાં તર્કબદ્ધ દલીલ કરતા દિલીપ ગોહિલનું નિધન થયું છે. ખોટાને ખોટું કહેતા ડરતા નહીં અને દિલીપ ગોહિલ તેવા હતા. ભાવનગરની હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું નિધન થયું છે. ગુજરાતના જાણીતા વરિષ્ઠ પત્રકાર દિલીપ ગોહિલનું નિધન થયું છે. તો ગુજરાતમાં જાણીતા વરિષ્ઠ પત્રકાર દિલીપ ગોહિલનું નિધન થયું છે. ભાવનગરની હોસ્પિટલના સારવાર દરમિયાન દિલીપ ગોહિલનું નિધન થયું છે. સાથે જ ખોટાને ખોટું કહેતા ડરતા નહીં તેવા દિલીપ ગોહિલ હતા અને ન્યૂઝ ડિબેટમાં તર્કબદ્ધ દલીલ કરતા હતા. તો ગુજરાતના જાણીતા વરિષ્ઠ પત્રકાર દિલીપ ગોહિલનું નિધન થયું છે. ભાવનગરની હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું નિધન થયું છે. ન્યૂઝ ડિબેટમાં તર્કબદ્ધ દલીલ કરતા અને ખોટાને ખોટા કહેતા ડરતા નહીં તેવા દિલીપ ગોહિલ એ આપણી સમક્ષથી વિદાય લીધી છે. તો આ સાથે જ અમારી સાથે રાજકીય વિશ્લેષક જયવંત પંડ્યા અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. જયવંતજી, જાણવા માંગીશું કે ગુજરાતના જાણીતા જે વરિષ્ઠ પત્રકાર દિલીપ ગોહિલ જે હતા તેમણે આપણી સમક્ષથી વિદાય લીધી છે. આપે તો ઘણી વખત ગુજરાત ન્યૂઝની અંદર ટોક શો ડિબેટ કરી છે, શું કહેશો આપ?
એવું લાગે છે કે જાણે કોઈ આપણા અસ્તિત્વનો એક ભાગ ગુમાવી દીધો હોય, કારણ કે ટીવી ડિબેટ તો બરાબર છે, પરંતુ પત્રકારત્વની મારી કારકિર્દીમાં અમે લગભગ બે સાતથી પરિચયમાં હતા. ત્યારે હું દિવ્ય ભાસ્કરમાં હતો ને એમ ડીબી ગોલ્ડ લોન્ચ કર્યું હતું. એ બપોરનું છાપું હતું જે સુરતથી નીકળતું હતું. એ પછી અભિયાન મેગેઝિનમાં મેં એમની અંદરમાં કામ કર્યું અને ત્યાંથી અમે જે પરિચયમાં આવ્યા તો એ બોસ નતા, પણ મિત્ર જેવા દીખતા હતા. અને બે હજાર સોળ સત્તરમાં અમે ફ્રીલાન્સિંગ કામ શરૂ કર્યું અને ટીવી ડિબેટ્સમાં સાથે ભાગ લેતા હતા, અમે નજીક રહેતા હતા અને એને કારણે ઘણીવાર મારા ઘરે ટીવી બાઇટ્સ માટે પત્રકારો આવે તો અમે સાથે બાઇટ આપીએ.
જી બિલકુલ.
ટીવી ડિબેટમાં સાથે ભાગ લઈએ. અને એમની જે કારકિર્દી છે એની ઘણી વાર વાત કરતા તો આપણને એનો ફલક ખ્યાલ આવે. મેં મારી યુટ્યુબ ચેનલમાં એક ઇન્ટરવ્યુ કર્યો હતો, બે કલાકનો લાંબો ઇન્ટરવ્યુ કર્યો હતો. એમાં એમણે પ્રિન્ટ પ્રિન્ટ જર્નાલિઝમ પ્રિન્ટ જર્નાલિઝમમાં છાપું, મેગેઝિન અને ક્રોસવર્ડ ટાઈપનું પઝલનું પણ મેગેઝિન હોઈ શકે એ આઈડિયા એમનો, સમકાલીન એવું જે દિગ્ગજ છાપું કહેવાય ને ગાંધી જેવા દિગ્ગજ તંત્રી એની અંદરમાં કામ કર્યું અને અનેક વિષયની પૂર્તિઓ જે આપણે કલ્પના પણ ન કરી શકીએ એવી એવા વિષય પરની પૂર્તિઓ તે કાઢેલી. એ પછી ઇન્ડિયા ટુડે જેવા માતબર મેગેઝિનના ગુજરાતી સંસ્કરણમાં કામ કર્યું. રેડિફ ત્યારે ડિજિટલ જર્નાલિઝમ નવું નવું હતું, હજી તો ઇન્ટરનેટ પણ ઘરે ઘરે પહોંચ્યું નહોતું. એવા સમયે રીડીફ ડોટ કોમના ગુજરાતી સંસ્કરણમાં કામ કર્યું ને ભૂકંપ ને કચ્છના બે હજાર એકનો ભૂકંપ હતો એને ખૂબ સારી રીતે કવર કવર કર્યું. ઇલેક્ટ્રોનિક મીડિયાનો પ્રારંભ હતો અને ઈટીવી નવું શરૂ થયું હતું, એ વખતે એમણે હૈદરાબાદ જઈને ત્યાંથી કામ કર્યું. આમ કોઈ પણ મીડિયાનો કોઈ પણ પ્રકાર હોય અને એમાં કોઈ પણ ડેસ્ક હોય, એ દરેક ડેસ્કમાં ચાહે ડેસ્ક વર્ક હોય, ચાહે રિપોર્ટિંગ હોય, ઇન્ટરવ્યુ લેવો હોય. મને યાદ આવે છે બે હજાર ચૌદ પહેલાની જે બે હજાર ચૌદની ચૂંટણી પહેલા તે સમયના વડાપ્રધાન પદના ઉમેદવાર નરેન્દ્ર મોદીનો પણ એમણે એક ચેનલ માટે ખૂબ જ નીડર ઇન્ટરવ્યુ કર્યો હતો. અને બીબીસી ગુજરાતી હોય, ચિત્રલેખા ડિજિટલ હોય, ઈટીવી ભારત ડિજિટલ હોય, દિવ્ય ભાસ્કર ડિજિટલ હોય, બધા સાથે ફ્રીલાન્સિંગ કામ કરતા હતા. અને શેઠ પ્રકાશનમાં અનેક પુસ્તકોના અનુવાદનું કામ એમણે ખૂબ સારી રીતે કરેલું. એટલે ખૂબ બહોળી બહોળો કારકિર્દી રહી, લાંબી કારકિર્દી રહી અને ખૂબ વ્યાપક કારકિર્દી રહી. એટલે ગુજરાતનો કોઈ પણ ખૂણો કદાચ બાકી નહીં હોય જ્યાં એમણે કામ નહીં કર્યું હોય. રાજકોટ લ્યો, સુરત લ્યો, અમદાવાદ લ્યો અને મુંબઈ લ્યો, દરેક જગ્યાએ.
જી જયવંતજી, અમારી સાથે જોડાયા તે બદલ આભાર. તો ગુજરાતના જાણીતા વરિષ્ઠ પત્રકાર દિલીપભાઈ ગોહિલનું નિધન થતાં પત્રકારત્વ જગતમાં ન પુરાય તેવી ખોટ પણ પડે છે અને સાથે જ જાણવા મળી રહ્યું છે કે ભાવનગરની હોસ્પિટલમાં સારવાર દરમિયાન તેમનું નિધન થયું છે. ભાવનગરની હોસ્પિટલમાં તેઓ સારવાર લઈ રહ્યા હતા ત્યારે તેમનું મોત થયું છે.
સુરતથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં જેલમાં બંધ